ત્યારે શહેરીજનો દ્વારા મહાપ્રસાદી ધૂન ભજન અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલું હતું આજે મોગરા દેવ થી વીરપુર જતા પદયાત્રી આશરે 160 આસપાસ ધારીમાંથી પસાર થતા ધારી લોહાણામાં જઈને ધારી લોહાણામાં જઈને વાડીએ પ્રસાદી સત્સંગ રાસ અને સમાજની સમસ્ત સમાજ સમૂહ ભોજન નું આયોજન કરેલું છે આજના અમારા દાતા મોજરીયા પરિવાર હતા અને દર વર્ષે આ લોકો જ્યારે ધારીમાંથી પ્રસાદ થાય ત્યારે અમને આ લાભ મળે છે અને રવિવારે સમૂહ પ્રસાદ આજે સાતસોથી આઠસો માળાનું સમૂહ પ્રસાદનું આયોજન હતું અને દર વર્ષે આ તારી અમારે થાય છે મારું નામ કાનકીલાલ લક્ષ્મણ પામણીય દેવાસિંહ ગોગલા અમારી યાત્રા ગોઘલાથી તારીખ ચાર તારીખના અમે બપોરે ત્રણ વાગે નીકળેલા ઉના મુખા નાઈટ નાઇટ હતી ખોડિયાર મંદિરે ત્યાંથી સવારે સાડા પાંચે નીકળેલા બીજી નાઇટ અમારી શ્યામ અમારી સાથે પદયાત્રીઓ એસી બહેનો અને એસી જેન્ટ છે અને આઠ દસ છોકરાઓ છે આ જલારામ બાપાની એવી કૃપા છે કે અમે આજે અમે બીજો ત્રીજો દિવસ ધારી પહોંચ્યા છે બધા સહી સલામત પહોંચ્યા છે અને અમારા લોહાણા સમાજમાં આજે પ્રસાદીની ભોજન માટે અમારી વ્યવસ્થા સારી રીતે કરી દેશે અને અમે બધા યાત્રીઓ અહીંથી પાછા કાલે સવારે નીકળશું હનુમાન અડપલા હનુમાન છે ત્યાં અમારું ભોજનની વ્યવસ્થા છે ત્યાંથી સાંજે બગસરા વરિયા મહાજનવાડીમાં છે ત્યાંથી પછી જશું વડીયા મુકામે જશું ત્યાં અમારું સબ બધું આયોજન પિન્ટુ પિન્ટુભાઈ કરે છે વડીયા બીસ રાતે નાઇટમાં ત્યાં ભોજનની વ્યવસ્થા અને બધી અમારી ફૂલ વ્યવસ્થા ત્યાં કરે છે એમ જ્યાં ધારીમાં કરે છે મગસરામાં કરે છે યાત્રાની ઠેકાણે અમને પૂરેપૂરો સહકાર આપે છે અને આ સહકારથી આ યાત્રાનું પૂર્ણ અમે તારીખ નવના જલારામ વીરપુર સાંજે છ વાગે ત્યાં અમે પૂર્ણ કરીશું પણ અમને અમે આજે અમે આ તેરથી ચૌદ વર્ષથી યાત્રાનું આ જલારામ બાપાની કરીએ છીએ અમને કોઈ તકલીફ પડતી નથી અને બધી જગ્યાએ વ્યવસ્થા બાપા અમારી સાથે નિમિત્ત હોય છે કેમકે આમાં નિમિત્ત હોય ત્યારે જ આ બધું થાય ભગવાન અમે તો આ વસ્તુ કરી શકીએ નહીં જય જલારામ